નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં એક સૌથી મહત્વપૂર્ણ જે મુદ્દાને લઈને મારે આજે ચર્ચા કરવી છે. આપણે અત્યાર સુધી જ્યારે જાહેર જનતાના જે પ્રશ્નો હોય તે પ્રશ્નોને લઈને આપણે ધારાસભ્ય સુધી, કાઉન્સિલર સુધી કે પછી અધિકારીઓ સુધી અત્યારે હાલ તો પહોંચતા જોયા છે. દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, અત્યારે હાલ તો અલગ અલગ મુદ્દાઓને લઈને જવું તો જવું ક્યાં? તો કે કચેરીમાં જાઓ, આ અધિકારીને મળો તો તમારું કામ થશે, આ અધિકારીની જોડે ચર્ચા કરશો તો અત્યારે હાલ તો તમારા જે તમામ મુદ્દાઓ છે એ સોલ્વ થઈ જશે, આ મંત્રીને મળશો તો તમારા મુદ્દાઓ સોલ્વ થઈ જશે અને સાથે મંત્રીની સાથે આ જગ્યાએ જશો તો તમારું કામ થશે. પણ આજે એક બહુ મહત્વપૂર્ણ મુદ્દાને લઈને જે ચર્ચા એ કરવાની છે કે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ઘણા બધા એવા અધિકારીઓ હતા, હું હતા કહું છું કે જે અધિકારીઓ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે એમની ચેમ્બર હોય પણ ચેમ્બરમાં બેસે તો ખરી, પણ તેની સાથે રસ્તા ઉપર ફરતા હતા અને દરેક લોકો જોડે ચર્ચા કરતા હતા કે અત્યારની પરિસ્થિતિ શું છે અને શું નહીં તેમ. અને તેમાં પણ જે ઘણા બધા નામ છે કે હમણાં લેટેસ્ટની વાત કરીએ તો વિજય નહેરા હતા કે જેઓ જે એમ કહેવાય ને કે એના બહાર જતા દરેક લોકો સાથે ચર્ચા કરતા હતા અને ચર્ચાની સાથે સાથે એક એવી પણ બાબત જે સામે આવતી હતી કે ના, દરેક લોકો એમ કે કે ના ભાઈ, વિજયભાઈ અત્યારે હાલ તો આવે તો બધું જોઈને જાય અને પ્રોપર છે કે નહીં તેની ઉપર કામ કરતા હતા. એક આઈપી ગૌતમ અધિકારી હતા કે જેઓ પણ જે રોડ ઉપર આવતા હતા, દરેક લોકોના જે પ્રશ્નો હતા તેની ઉપર પણ ચર્ચા કરતા હતા. કેશવ વર્મા કે જે એક અધિકારી હતા કે જેઓ પણ જેમ કહે ને કે ના, દરેક લોકોની વચ્ચે રહેવાનું અને ખબર પડે કે ના પરિસ્થિતિ શું છે કે શું નહીં તેની ક્યાંક જે તમામ પ્રકારની ચર્ચા પણ કરતા હતા. સાથે બિજલાણી એક સાહેબ પણ હતા કે જેઓ પણ જે દરેક લોકોની વચ્ચે જતા હતા અને તમામ ચર્ચા કરતા. સાથે જુનાગઢના એક અધિકારી હતા કે પછી અત્યારે તો જે મને પ્રોપર મને નામ યાદ નથી આવતું, પણ મહેન્દ્ર મશરૂ કરીને એક વ્યક્તિ હતા કે જેઓ દરેક લોકોની વચ્ચે જતા હતા. સાથે સુરેન્દ્રનગરમાંથી જે સવજીભાઈ મકવાણા કે જે પણ દરેક લોકોની વચ્ચે જતા હતા અને તેમના મુદ્દાઓ સાંભળતા હતા. જ્યારે આજની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ બંછાનિધિ પાની દ્વારા જે એક નિવેદન આપવામાં આવ્યું અને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે તમે અત્યારે હાલ તો પગાર શું વીસ ટકા લો છો કે સો ટકા પગાર લો છો ને, જો સો ટકા પગાર લો છો તો સો ટકા કામ પણ કરો. AC ચેમ્બર છોડીને વ્યક્તિઓની વચ્ચે જાઓ તો અત્યારે હાલ કાર્ય શું છે કે શું નહીં અત્યારે હાલ તો તે ખબર પડે. અને સાથે તેમના દ્વારા એમ પણ આ બાબત એટલા માટે કહેવામાં આવે કારણ કે જ્યારે જ્યારે અધિકારીની પાસે કોઈ પણ ડેટાની માંગ કરવામાં આવે અથવા તો કોઈ પણ પ્રકારના આંકડાકીય માહિતી માંગવામાં આવે તો ક્યાંક હતી નહીં ને તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ અને એટલા માટે આ સવાલ પણ અત્યારે જોવા મળ્યો. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આજે મારે ચર્ચા વિચારણા એટલા માટે કરવી છે કારણ કે અધિકારીઓ પણ અત્યારે તો જો જાહેર જનતાની વચ્ચે જાય તો ખબર પડે કે અત્યારે સમસ્યા શું છે, શું નહીં ને કેવી રીતે તેનું સોલ્યુશન આવશે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અનિલભાઈ જોધાણી, કે જેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ અધિકારી છે, અને રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. અનિલભાઈ, જે પ્રમાણે પૂર્વ અધિકારીઓની હું વાત કરું, આપ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા ઘણા વર્ષોથી જે ફરજ નિભાવતા હતા અને તમામ અધિકારીઓ એ માત્ર માત્ર એસી ચેમ્બર નહીં પરંતુ બહાર જતા હતા, રસ્તા ઉપરની સમસ્યા શું છે તેના વિશે જાણકારી પણ મેળવતા હતા અને અત્યારે ક્યાંક એ બાબત જોવા નથી મળતી. હું પહેલા તો ભૂતકાળને લઈને આપને પૂછવા માંગીશ કે ભૂતકાળમાં એવા કયા અધિકારીઓ હતા કે જે આ રીતે અત્યારે તો લોકોની વચ્ચે જઈને ક્યાંક આ સમસ્યાનું સમાધાન પણ અત્યારે તો આપતા હતા? અનિલભાઈ.
જી, આપની વાત સાચી છે. ભૂતકાળ અને વર્તમાન આ બંને વિષયના સંદર્ભમાં વાતચીત કરીશું તો ભૂતકાળની અંદર જે તે સમયે કેશવ વર્મા સાહેબ જે કમિશનર તરીકે આવ્યા, એ પહેલા પણ બિદલાણી સાહેબ હતા અને એ લોકોની કાર્યપદ્ધતિ દરેક આઈએએસ અધિકારીની અલગ અલગ હોય છે અને મોટા ભાગે તમામ અધિકારીઓ એ પોતે શેડ્યુલ પ્રમાણે જે તે વિસ્તારના પ્રશ્નો માટે જતા હોય છે. ઘણા લોકોની કાર્યપદ્ધતિની અંદર કેશવ વર્મા સાહેબ હતા, તેઓ રાત્રિ દરમિયાન રાઉન્ડમાં નીકળતા હતા. ઘણા અધિકારી છે, નહેરા સાહેબ એ આપણે જોયું તો સવારે વહેલી સવારની અંદર રાઉન્ડમાં નીકળતા હતા, મોડી રાત સુધી રાઉન્ડમાં રહેતા હતા. એટલે તમામ અધિકારીઓ એ પોતપોતાની કાર્યપદ્ધતિ પ્રમાણે વિસ્તારની અંદર રાઉન્ડમાં રહેતા હોય છે. ઘણા લોકો વધુ પડતા પબ્લિકની વચ્ચે જતા હોય છે. ઘણા અધિકારીઓની સિસ્ટમ એવી હોય છે કે અધિકારીઓ ગ્રાસરૂટના ડેપ્યુટી કમિશનર, બાકીના લોકો ગ્રાઉન્ડ ઉપર જાય અને માહિતી લાવીને તેના ફીડબેકના આધારે પોતે જરૂર જણાય તો મોટા પ્રોજેક્ટનો રાઉન્ડ લેતા હોય છે. પણ વર્તમાન સમયની અંદર પણ વર્તમાન આપણા જે કમિશનર શ્રી જે પોતાની પણ કાર્યપદ્ધતિ, મેં તો ઘણા બધા વિડીયો જોયા છે, તેઓ અનેક સાઇટ ઉપર ગયા છે, પ્રોજેક્ટ ઉપર જઈ રહ્યા છે. એટલે અધિકારી મોટા ભાગે એઝ પર શેડ્યુલ પોતાના શેડ્યુલ પ્રમાણે કમિટીઓની સાથે પણ ઘણીવાર તો પોલિટિકલ કમિટીઓ સાથેના રાઉન્ડ થતા હોય છે કે ભાઈ સ્ટેન્ડિંગ કમિટી સાથેના જે તે પ્રોજેક્ટના રાઉન્ડ, કોઈક વાર રાત્રે દરમિયાન રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી ચેરમેન, કમિટી સભ્યો અને જે તે કમિશનર, ડેપ્યુટી કમિશનર રાઉન્ડ લેતા હોય છે. એટલે આ રાઉન્ડ લેવાની જે પ્રક્રિયા છે એ મોટાભાગે નિરંતર પ્રક્રિયા છે અને એક વ્યવસ્થા તંત્રનો ભાગ હોય છે અને જે તે કમિશનર એ વ્યવસ્થા પ્રમાણે કામ કરતા હોય છે. જી
બિલકુલ. અને અનિલભાઈ, ક્યાંક અધિકારીઓ અત્યારે તો જો એસી ચેમ્બર છોડી અને બહાર જતા હતા તો ત્યારે ક્યાંક ખબર પડતી હતી કે ના સમસ્યા શું છે તેમ, એ એ પણ બાબત અત્યારે તો ક્યાંક યોગ્ય કહી શકાય ને, કારણ કે જો એસી ચેમ્બર છોડે, રોડ ઉપર જાય તો ખબર પડે કે ના સમસ્યા શું છે ને કેવી રીતે તેનું સમાધાન પણ આવશે તેમ.
ના, ચોક્કસ વાત સાચી છે. મોટાભાગના અધિકારીઓ જે તે સમયે રોડ ઉપર બી રાઉન્ડ લેતા હતા, પ્રોજેક્ટમાં પણ રાઉન્ડ લેતા હતા. પણ એક સરકારી સિસ્ટમની અંદર અધિકારીઓ પ્રત્યેની વાત એવી છે કે એસી ચેમ્બરોમાં નિર્ણય થાય છે, એસી ચેમ્બરોમાં સમીક્ષા થતી હોય છે. મોટાભાગે ફિલ્ડની અંદર ગયેલા અધિકારીઓ પોતાનો ફિલ્ડ રિપોર્ટ રજૂ કરતા હોય છે, જે તે પ્રોજેક્ટ ઉપર કામની ક્વોલિટી. અત્યારે તો થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની વ્યવસ્થા છે, પીએમસીની વ્યવસ્થા છે, એની નીચેની કેડર છે, ડેપ્યુટી કમિશનર છે, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે, એડિશનલ સિટી એન્જિનિયર છે, સિટી ઇજનેર છે, જે તે પ્રોજેક્ટના technical supervisor, non technical supervisor, આ તમામ લોકો જે તે પ્રોજેક્ટો ઉપર મોનિટરિંગ કરતા હોય છે. અને મોસ્ટલી હવે તો અત્યારના સમયની અંદર પીએમસી અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, આ લોકોનું પણ એક ફીડબેક આવતું હોય છે ફિલ્ડની અંદર. અને તમામ પ્રોજેક્ટો ઉપર તમામ અધિકારીઓ, મુખ્ય આઈએએસ અધિકારીએ જઈ ના શકે આટલા મોટા પાંચસો કિલોમીટરના શહેરની અંદર, એ શક્ય નથી બનતું હતું. પણ છતાં પણ મોટાભાગે અધિકારીઓ જે તે કમિટીની સૂચના અનુસાર, જે તે ચૂંટાયેલા પ્રતિનિધિની સૂચના અનુસાર પ્રોજેક્ટનો રાઉન્ડ લઈ અને કમિટીમાં રિપોર્ટિંગ કરતા હોય છે. જી.
જી બિલકુલ બિલકુલ. રાજેશભાઈ, જે પ્રમાણે મેં બે કે ત્રણ નામ તો મેં કહ્યા, એક તો બિજલાની સાહેબ, પછી એક કેશવ વર્મા સાહેબ અને સાથે વિજયભાઈ આઈપી ગૌતમ સાહેબ, કે જ્યારે પરિસ્થિતિ જે હતી તેને જોવા માટે, જાણવા માટે અને સમજવા માટે જે પ્રમાણે એમ કહેવાય ને કે ના રસ્તા ઉપર આવતા હતા, જોતા હતા, જાણતા હતા, માહિતી મેળવતા હતા અને પછી સમાધાન પણ લાવતા હતા. જ્યારે આજની વાત કરીએ તો બંછાનિધિ પાનીએ જે પ્રમાણે તમામ અધિકારીઓને એક ટકોર કરી કે ભાઈ તમે વીસ ટકા સેલેરી લો છો, તમે સો ટકા સેલેરી લો છો ને તો સો ટકા અત્યારે તો કામગીરી પણ કરવી બહુ જરૂરી છે. આ બાબતને આપ પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ યજ્ઞભાઈ કાલે એક ઘટના બની હતી રાજકોટ મહાનગરપાલિકા, લગભગ આ એનો સમાંતર કિસ્સો. ત્યાંના જે અધિકારી છે સૂર્યસિંહ ડાભી, એમણે એમની ઓફિસની બહાર એક બોર્ડ લગાવ્યું કે મને કોઈએ પૈસા ઓફર કરવી નહીં, મને સરકાર બહુ તગડો પગાર આપે છે અને એ પગારમાંથી તમારા કાયદેસર કામ કરવા માટે હું બેઠો છું, એટલે કામ કરું તો મને thank you પણ કહેવું.
હા
બીજી વસ્તુ એમને એવું પણ લખી કે ગેરકાયદેસર કામ લઈ અને કોઈ આ કચેરીની અંદર આવવું નહીં. આનો મતલબ એ થયો કે જે કચેરીમાં એ બેઠા છે એ કચેરીની અંદર આ પૈસા આપી અને કામ કરાવવાનું ચલણ છે. એમણે પોતાની પ્રમાણિકતા અને પોતાની નૈતિકતા છે બતાવવા માટે બોર્ડ માર્યું એટલું જ નહીં, એ કચેરીની અંદર બીજા જે પણ અધિકારી હોય કે નીચેના વર્ગના કર્મચારીઓ હોય, એ લોકો આ પ્રવૃત્તિ કરતા હોય તો એમને પણ ક્યાંક આંખની શરમ નડે, એના માટે એમણે એ મેસેજ ત્યાં આગળ ઓફિસની બહાર લગાડ્યો. આજની આ જે ઘટના છે એ લગભગ એને સમાંતર ઘટના છે. આજની ઘટનાની અંદર પણ જે અધિકારી છે કર્મચારીઓને એમ કહી રહ્યા છે કે ભાઈ આપણે પગાર પૂરો લઈએ છીએ તો આપણે કામ પૂરું કરવું પડે. ચોમાસા દરમિયાન આપણને ખબર છે કે ધારાસભ્યો, ચૂંટાયેલા કોર્પોરેટરો પોતે અધિકારીઓ અમારા ફોન ઉપાડતા નથી, કાગળ ઉપર કાર્યવાહી કરીને કેચ પીટો સાફ થઈ ગઈ છે એવું બતાવતા હોય છે, જમીન ઉપર જુદી વસ્તુ હોય છે. હાઈકોર્ટે હમણાં એક કેસની મેટરની અંદર એમ કીધું કે ભાઈ તમે અહીંયાથી બહાર નીકળો ટ્રાફિકમાં તો તમને ખબર પડે પાર્કિંગની ટ્રાફિકની વ્યવસ્થા શું છે. એ જ રીતે રખડતા ઢોરોના મામલે પણ હાઈકોર્ટે જે તે વખતે ઇન્ટરવીન કરવું પડ્યું હતું. ફાયર એનઓસીના મુદ્દે પણ હાઈકોર્ટે સુઓ મોટો એક્શન એ વખત લેવા પડ્યા હતા. બીયુ પરમિશનની હમણાં જે રિપોર્ટ હાઈકોર્ટમાં આપવામાં આવ્યો એની અંદર પણ એવું જણાવવામાં આવ્યું કે ઘણી બધી હોસ્પિટલો અને કેટલાક ધંધાકીય સ્થાનો એ બીયુ પરમિશન વગર ચાલે છે. બીયુ પરમિશન ના હોય એટલે સ્વાભાવિક છે ફાયર એનઓસી પણ ત્યાં ના હોય. તો આ બધી જે મેટર સામે આવતી હોય ત્યારે કામ તો થતા હોય પણ એ કામ ક્યાંક ને ક્યાંક ઓફિસમાં બેસીને એની ખાના પૂરતી થઈ જતી હોય અને એના કારણે વાસ્તવિક રીતે જમીન ઉપર જે દેખાવું જોઈએ કામ ના દેખાવું જોઈએ. એના સંદર્ભે આ ટકોર છે કે ભાઈ એસી કેબિનમાંથી બહાર નીકળીને તમે ખરેખર સ્થિતિ જાણવા માટે જાઓ અને તમે જે કામ સોંપ્યું છે પેલો અહીં તમારી આગળ રિપોર્ટ આવે છે કે આ કામ પતી ગયું છે તો તમે એની જાત તપાસ કરો. કેશવ વર્મા મને યાદ છે કે જે એ વખતે એમની વખતે આ સીજી રોડ બન્યો તો રાત્રે બાર વાગે કેશવ વર્મા જે છે ફૂટપટ્ટી લઈ અને એની અંદર જે ડામર ને બધું વાપર્યું હોય એ કેટલા ઇંચ સુધી વાપર્યું છે જાતે તપાસવા માટે નીકળતા. તો આપણે જેમ પેલા રાજાઓ નગર ચર્ચાએ નીકળતા હતા એવી રીતે અધિકારીઓ નગર ચર્ચાએ ચર્ચા નીકળવું જોઈએ. રાજકારણીઓની પણ આ ફરજ છે, ચૂંટાય
બિલકુલ બિલકુલ. એક બાબત જે બહુ
હોય કે ભાઈ લોકો અમારી પાસે કામ ના આવે છે, અમે લોકોને કામ કરીએ. દાખલા તરીકે કડીના ધારાસભ્ય, તો એમને પેલા એવું કીધું ના આ કામ નહીં થાય તો અત્યારે આમ છે આમ છે, બધા બહાના બતાવ્યા. એટલે આ જે થઈ રહ્યું છે એમાં એટલે કહેવાયું કે અધિકારી શાસન છે, પણ અધિકારી શાસન પણ જયારે ખાડે જાય ત્યારે અધિકારી એક્શનમાં આવવું પડે. એટલે આ જો સરકારનો અધિકારીઓ ઉપર એટલે ચૂંટાયેલી પાંચ છે એનો અધિકારીઓ ઉપર નિયંત્રણ હોવું જોઈએ અને અધિકારીને નીચેના વર્ગ ઉપર નિયંત્રણ હોવું જોઈએ. આ હોય તો જ બધું સમૂહસૂત્રું આખો વહીવટ ચાલતો હોય. એમાં ક્યાંય પણ એક કડી પણ તૂટે તો સમસ્યાઓ ઊભી થાય. એટલે આજનો આ જે કિસ્સો છે, હું કાલની રાજકોટ નગરપાલિકાની અંદર જે થયું હતું એને જોડીને જોઉં છું. જો હું કાયમ કહેતો હોઉં છું કે એક ઈમાનદાર પોલીસ ઇન્સ્પેક્ટર હોય તો એની નીચેનું આખો જે વિસ્તાર છે એના મંદિરની બહારથી ચપ્પલ પણ ના ચોરાય. એટલે અધિકારી જે છે કેવો છે એના ઉપર આખી તંત્ર કેવું ચાલે છે એના ઉપર છે. ખબર હોય કે સાહેબ કડક છે, સાહેબ પ્રમાણિક છે, સાહેબ કામ જે છે એ કરે છે અને કરાવે છે અને ગમે ત્યારે એ વિઝિટમાં જશે અને જો નહીં થયું હોય તો આપણો સર્વિસ રેકોર્ડ બગડશે. આ જો ભય હોય, ભય બિના પ્રીત નહીં.
બિલકુલ.
એટલે જ્યાં સુધી આ ભય હોય ત્યાં સુધી કામ બધું સારું થતું હોય. એટલે આવા અધિકારીઓ જેટલા પણ હોય, કાલે એક ડિબેટમાં તો હું આ રાજકોટ નગરપાલિકાની ડિબેટ હતી, આજે તમે મને આ ડિબેટ માટે બોલાવ્યો છે, પણ આવા જેટલા પણ અધિકારીઓ હોય અધિકારીઓની પીઠ થાબડવી જોઈએ, એમને પ્રોત્સાહન આપવું જોઈએ, સરકારે પણ એમને પ્રોત્સાહિત કરવા જોઈએ. અને બીજા જે અધિકારીઓ છે એ અધિકારીઓએ આમનું જોઈ અને એ પ્રમાણે જે છે કામ કરો. તમારે કામના કલાકો સરખા જ છે, ત્યાં બેસીને તમારે જે કામ કરવાનું છે કરવાનું છે, તો એની અંદર કામ ચોરી શું કરવા અને એનો ભોગ પ્રજા શું કરવા બને? અને જ્યારે અધિકારીઓ કે કર્મચારીઓ કામ ના કરે તો એનો ગુસ્સો કોના તરફ જવાનો? તો લોકતંત્રની અંદર ચૂંટાયેલા ધારાસભ્ય કે કોર્પોરેટર ઉપર જવાનો. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેટરોએ પણ આ ધ્યાન રાખવું પડે કે ધારાસભ્ય પણ આ ધ્યાન રાખવું પડે કે એમણે ફાળવેલા બજેટના પૈસા અને એની અંદરથી થતું કામ એ કેટલું સારું થાય છે, કેટલું ગતિપૂર્વક સમયપૂર્વક થાય છે અને કેટલું ક્વોલિટી વાળું થાય છે.
જી
આ બધાની સંયુક્ત જવાબદારી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અનિલભાઈ, જ્યારે ભૂતકાળની વાત કરવામાં તો ભૂતકાળના અધિકારીઓને આમ કાર્યશૈલી હતી કેવી રીતની? તો
જે તે સમયના અનુસાર ટેકનોલોજીના ઉપયોગના આધારે બદલાવ આવતો ગયો. અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થ્રી વન વન કરીને એક એપ્લિકેશન તૈયાર કરી છે. જે તે અધિકારી જે તે પ્રોજેક્ટ ઉપર વિઝિટ કરે, જે તે જગ્યાએ કામગીરી કરે, એના ફોટા, એના વિઝિટની ડિટેલ સાથે થ્રી વન વન એપ ઉપર એને અપલોડ કરવાની હોય છે. એટલે ટેકનોલોજીના ઉપયોગના આધાર પર મ્યુનિસિપલ કમિશનરથી ચૂંટાયેલા પ્રતિનિધિ Shri, mayor Shri, deputy mayor, standing committee chairman, આ બધા લોકો જે તે અધિકારીઓનું વિશ્લેષણ, રિપોર્ટ, એમને કાર્ય કરવાની ક્યાં છે, ફિલ્ડમાં છે, એનું રિપોર્ટિંગ શું છે, એ બધું થ્રી વન વન એપ પર અપલોડ થાય છે. તેથી ઘેર બેઠા જોઈ શકે છે પોતાના મોબાઈલની અંદર કે ટીવી સ્ક્રીન પર એમને ત્યાં. એટલે દરેકની કાર્યપદ્ધતિ પ્રમાણે ટેકનોલોજીના ઉપયોગના માધ્યમથી અમદાવાદ કોર્પોરેશને આ ખૂબ સારો પ્રયોગ કર્યો છે. જે તે કન્સર્ન અધિકારી, ફિલ્ડના સફાઈના કર્મચારીઓની કામગીરીની પણ અપલોડ થાય છે. કોઈ ગટરના ઢાંકણું રિપેર થયું હોય તો એનું પણ સિસ્ટમ અપલોડ થાય છે. આ જે સિસ્ટમને ટેકનોલોજીનો ઉપયોગ છે, જેના કારણે ખૂબ એકાઉન્ટેબિલિટી ઊભી થાય છે. અને એમણે વચ્ચે જે વાત કરી કે જે સરકારી કર્મચારીઓ જે છે તેઓના કામ કરવાની પદ્ધતિ, એના આધારે કદાચ વ્યવસ્થા પરિવર્તન ધીરે ધીરે આવી રહ્યું છે. તો અત્યારે રોડની ક્વોલિટીમાં પણ સુધારો આવી રહ્યો છે, ગાર્ડનની ક્વોલિટીમાં, પ્લાન્ટેશનમાં સફળતા મળી રહી છે, સ્વચ્છતામાં સફળતા મળી રહી છે. એટલે કુલ મિલા કે કાર્ય પદ્ધતિ જે તે અધિકારીની ધ્યાનમાં રાખતા એક સિસ્ટમમાં બદલાવ આવી રહ્યો છે. સવાલ એક સિસ્ટમ ક્રિએટ કરવાનો હોય છે અને જે તે આઈએએસ અધિકારી સિસ્ટમ ક્રિએટ કરે છે તો જેને કારણે એકાઉન્ટેબિલિટી ઊભી થાય છે. પહેલા સાહેબ આપણે જન્મનો દાખલો લેવો હોય તો જે તે ચોપડાના રજિસ્ટર જોઈને જે તે પટ્ટાવાળો નક્કી કરતો હતો કે ભાઈ આ રેકોર્ડમાં છે કે નહીં. હવે આનો બધો કોમ્પ્યુટર ડેટા મને લાગે છે દેશનો સૌથી મોટો જન્મ મરણનો ડેટા એ અમદાવાદ કોર્પોરેશન પાસે છે. તો એ ક્લિક ઉપર ખબર પડે છે વ્યક્તિને કે મારો આ ડેટામાં છે, એટલે જઈને સર્ટિફિકેટ માંગવાનું હોય છે. એટલે જ્યાં જ્યાં ટેકનોલોજી અને સિસ્ટમનો ઉપયોગ થાય છે ત્યાં અધિકારી કોઈ પણ કર્મચારી કે કોઈ બી નાગરિકને પરેશાન નહીં કરી શકે.
જી.
અને એક શેડ્યુલ બનાવવામાં આવ્યું છે કે આ કામ આટલા દિવસમાં થશે, આ રિપેરિંગ આટલા દિવસમાં થશે, એ ન થાય તો સંબંધિત અધિકારીને જાણ કરવી. પ્રશ્ન કેવો છે, નાગરિક પોતે જાગૃત હોવો જોઈએ અને જેટલો જનપ્રતિનિધિ જાગૃત હશે જે તે વિસ્તારનો, એટલો અધિકારી જાગૃત હશે.
પણ અનિલભાઈ, ઘણીવાર જ્યારે નાગરિક તો જાગૃત હોય છે, પૂછવા પણ જતા હોય છે, તો ત્યારે અધિકારી દ્વારા ક્યાંક યોગ્ય જવાબ નથી આપવામાં આવતા તેવી પણ બાબત જોવા મળતી હોય છે.
જી ચોક્કસ આપની વાત સાચી છે. ઘણા સમય ઘણા વખતમાં નાગરિકોના પ્રશ્નો એવા ટેકનિકલ મુદ્દાથી આધારિત હોય છે. તાત્કાલિક એમની રોડ બનાવવાની માગણી હોય તો એની બજેટ પ્રક્રિયા હોય, અમુક વસ્તુ મૂકવાની માંગણી હોય એની બજેટ પ્રક્રિયા હોય, સિસ્ટમ હોય, તેને કારણે એમ લાગતું હોય છે કે આ મારું કામ ડિલે થઈ રહ્યું છે. પરંતુ જે સરકારી સિસ્ટમના જાણકાર લોકો છે એમને ખબર છે કે ભાઈ કોઈ પણ વસ્તુને તૈયાર કરવી છે તો એના પહેલા એનો પેલો બજેટનો અંદાજ તૈયાર કરવામાં આવે, બજેટની મંજૂરી લેવામાં આવે, ટેન્ડરિંગ કરવામાં આવે, કોટેશન લેવામાં આવે, ટેન્ડર બહાર પાડવામાં આવે, કમિટીની મંજૂરી આવે, સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી આવે ને ત્યાર બાજુ વર્ક ઓર્ડર આવે ને પછી કામગીરી થાય. એટલે ઘણા સમયમાં કર્મ બધાને લાગતું હોય છે કે અમારી આ પ્રક્રિયા બહુ ઢીલી છે, પ્રોજેક્ટ બહુ ઢીલા છે. દરેક કામની સમય મર્યાદા હોય છે કે ભાઈ આ સ્કૂલ બનાવવાનું બિલ્ડિંગ છે તો એ અઢાર માસમાં પૂર્ણ કરવાનું. તો આ જે પ્રજાની અને લોકપ્રતિનિધિની જેટલી જાગૃતતા રહેશે કે ભાઈ અઢાર મહિના થયા હજી આ બિલ્ડિંગનું કામ અધૂરું છે, તો સ્થાનિક વોર્ડ સમિતિ મળે, એમાં જે નગરસેવકો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેટલા જાગૃતતાથી કામ કરશે એટલા અધિકારીઓ સતર્ક રહેશે.
બિલકુલ. અને અનિલભાઈ, બીજો એક સવાલ આપને જ પછી રાજેશભાઈને પૂછું. અનિલભાઈ, જો અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે જ્યારે અધિકારીઓની ક્યાંક બેદરકારી જોવા મળી, અમુક આંકડાકીય માહિતી જ્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે માંગી તો મળી નહીં, એટલા માટે જે આજે આ પ્રકારનું અત્યારે તો સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે અને તેમણે જ કહ્યું છે કે તમારે એસી AC ચેમ્બર છોડવું પડશે, રોડ ઉપર જાઓ ને તો તમને ખબર પડશે કે ના અત્યારે વિગતો શું છે કે શું નહીં. તો એના માટે તેમણે એમ કહ્યું છે કે ના, હવે રોડ ઉપર જાઓ અને માહિતી મેળવીને હવે આવો.
જી ચોક્કસ, જે પણ મ્યુનિસિપલ કમિશનર આઈએએસ અધિકારી હોય એ પોતાની રીતે એની ટીમ પાસેથી કામ લેવા માટેની પ્રક્રિયા દરમિયાન જે તે અધિકારીને જે તે ટોનની અંદર, જે તે સિસ્ટમની અંદર આદેશ આપતા હોય છે. અને સાચા અર્થની અંદર આજે પાની સાહેબે જે નિર્ણય કર્યો છે એ ટકોર કરી છે અધિકારીઓને કે ભાઈ તમે ફિલ્ડની અંદર જાઓ, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના પ્રશ્નો શું છે એનું ફીડબેક આપો. એટલે કે આ અધિકારીની કાર્યપદ્ધતિનો ભાગ હોય અને મોટાભાગે તંત્રની અંદર જ્યારે કામ લેવાનું હોય અધિકારી પાસેથી તો ત્યારે મેનેજમેન્ટના સિદ્ધાંતના આધારે આવી કોઈ ટકોર જે તે અધિકારી કરતા હોય છે.
જી બિલકુલ. રાજેશભાઈ, એક બાજુ જ્યારે આપણે ઘણા એવા ઓછા આપણે અધિકારીઓ જોયા છે, જે રીતે તમે કેશવ વર્માજીની વાત કરી, વિજયભાઈ નહેરા પણ હતા કે એના જેઓ પણ અત્યારે તો ડિટેલ મેળવવી હોય તો તેઓ પણ અત્યારે તો જે ફિલ્ડમાં જતા હતા અને એ ડિટેલ મેળવતા હતા કે ના અહીંયા શું છે શું નહીં, કઈ રીતે કામ થઈ રહ્યું છે ને બધું. હવે આજે જ્યારે કમિશનરને અત્યારે તો જે કહેવાની ફરજ પડી, અનિલભાઈએ તો કહ્યું કે ના એક કાર્યશૈલી, એક કાર્ય પદ્ધતિનો એક ભાગ છે, તેમણે અત્યારે તો મેનેજમેન્ટ કેવી રીતે કરાવડાવવું એ એ અનુસાર અત્યારે તો કહ્યું હશે. પણ સાથે આપ પણ એક વિશ્લેષક છો, છેલ્લા ઘણા વર્ષોથી આપ પણ કોર્પોરેશનના અધિકારીઓ, ઇવન દરેક કોર્પોરેશન હોય, નગરપાલિકા, ગમે તે અધિકારીઓને તમે પણ જોયા હશે, જ્યારે આ પ્રકાર કહેવાની ફરજ પડતી હોય કમિશનરને તો ત્યારે ક્યાંક ખબર આમ થોડું ઘણું તો એવું લાગે કે એના તરફ ક્યાંક કામ નથી થયું, આંકડાકીય માહિતી ક્યાંક હજુ નથી જોવા મળી, ક્યાંક અધિકારીઓની બેદરકારી જોવા મળી, ત્યારે આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવાની ફરજ પડી રહી છે.
એ કમિશનરને ફીડબેક ક્યાંથી મળે? કમિશનરને ફીડબેક ચૂંટાયેલી પાંખ આપતી હોય, એ પક્ષની હોય કે વિપક્ષની. બીજી વસ્તુ જે અનિલભાઈએ કીધું કે બધું ડિજિટલ થઈ ગયું છે, એના ગેરફાયદા પણ ઘણા છે. આપણે મનરેગા કૌભાંડમાં જોયા, ક્યાંકના નાળાના વિડીયો, ક્યાંકના રસ્તાના ફોટા, અને આધાર આધાર ઉપર પૈસા ઓળવાઈ ગયા હોય અને ત્યાં રૂબરૂ મુલાકાતે જ્યારે જાઓ ત્યાં ખબર પડે કે ના, નથી નાળું, નથી ત્યાં આગળ રસ્તો. એટલે એટલે જ મેં કીધું કે પેલા કાગળ પર ખાના પૂરતી થતી હતી, હવે ડિજિટલ ખાના પૂરતી થતી હોય. કેચપીટો સાફ કરવાની વાત હોય તો એ કેચપીટો સાફ થઈ જાય એના વિડીયોનું બધું મુકાઈ ગયું હોય, પણ ખરેખર જે રીતે એ સાફ થવી જોઈએ એ રીતે થઈ છે કે કેમ, એ સ્થળ ઉપર અધિકારી જાય તો જ એને ખબર પડે, જોવે તો જ એને ખ્યાલ આવે. દાખલા તરીકે પાર્કિંગ સમસ્યામાં હાઈકોર્ટે એમ કીધું છે કોઈ પણ બસ સ્ટેન્ડ કે કોઈ પણ ચાર રસ્તા સિગ્નલ જ્યાં હોય ત્યાંથી સો સો મીટરની અંદર કોઈ પણ રિક્ષા કે ટેક્સી કે કોઈ પણ વાહન પાર્ક ના થવું જોઈએ. તમે બિલકુલ આનાથી ઉલટું જોશો, દરેક ચાર રસ્તા ઉપર રિક્ષાઓનો જે જે સ્ટેન્ડ બની ગયા હોય છે. એટલે સ્થળ તપાસ ઉપર જાય તો ખબર પડે કે ભાઈ હાઈકોર્ટે જે કીધું છે ને આપણે જે નિયમ બનાવ્યા છે એ પ્રમાણે કામ થાય છે કે નથી થતું. એટલે આ બધી વસ્તુઓ, સ્વચ્છતાની વાત કરીએ તો સ્વચ્છતાની અંદર પણ તમે જોશો તો મોટા જે રોડો છે એના સિવાય તમે ઇન્ટરનલ જતા રહેશો તો પાછી સ્થિતિ એવી ને એવી હોય. આ કોઈ કાર્યક્રમ રાજકીય કે એવું હોય તો સવારના પોરમાં દસ પંદર ગાડીઓ કોર્પોરેશનની અધિકારીઓના ધાડા ઉતરી અને રોડ ચકાચક થઈ જાય, પછી એ સ્થિતિ એની. એટલે રૂટીનની અંદર આ વસ્તુ હોવી જોઈએ કે આ તો રોજબરોજનું કામ છે. તમે ઓફિસમાં જાઓ છો ને તમારા મહેકમની અંદર જે તમારી જવાબદારી આવે છે, જવાબદારીને તમારે મોનિટરિંગ કરવાનું છે, જેણે એને અમલમાં મૂકવાનું છે, સ્થળ ઉપર જઈને કામ કરવાનું છે. થયું છે શું, કોન્ટ્રાક્ટ સિસ્ટમ થઈ ગઈ છે. એટલે કોન્ટ્રાક્ટરો જે છે એ હમણાં એક વાત સામે આવી હતી, ગેમેક્સિનના નામે કોઈ પાવડર વપરાઈને જતો રહેતો હતો. અહીંયા સીજી રોડની ઘટના હતી, એક વ્યક્તિ એનો વિડીયો બનાવ્યો, વિડીયો બનાવ્યો એટલે બધા કેરમન બે રિક્ષા મૂકીને ભાગ્યો, એને રિક્ષા સુધી પીછો કર્યો, એને પકડીને કોર્પોરેશન સુધી લઈ જઈને અધિકારી આગળ ડબ્બા મૂકીને ફરિયાદ કરવી પડી. તો આ જવાબદારી કોની છે? આ નાગરિકની જવાબદારી નથી. નાગરિકની જવાબદારી તો ટેક્સ ભરવાની છે. નાગરિકની જવાબદારી એના ઘર આગળનું કદાચ ખાડો હશે તો એની જે પણ ઓનલાઈન એપ્લિકેશન, ઓનલાઈન એપ્લિકેશન એને જાણ કરવાની હશે. પછીનું જે કામ બધું કરવાનું છે એ તંત્રએ કરવાનું, એમાં ક્યાંક ને ક્યાંક ઢીલાસ હોય. એટલે મેં જે કીધું ને કે ધારાસભ્યો, કોર્પોરેટરો, બધા બહુ લોકોની એવી ફરિયાદો હતી કે ભાઈ અધિકારીઓ આમાં સાંભળતા નથી. એનું જ ફીડબેક. અને તમે સમજો છો કે હવે ત્રણેક મહિનાની અંદર કોર્પોરેશનની ચૂંટણીઓ આવવાની છે, એટલે ચૂંટાયેલી પાંખો પણ જાગૃત થઈ હોય અને એ જાગૃતિનો જે કરંટ છે એ અધિકારીઓ તરફ ગયો હોય અને અધિકારીઓ આ પ્રકારની સૂચના જે છે એ ત્યાં આગળ આપી હોય. પણ આ એક વખતની ટકોર થઈ ગયા પછી પાછું એ તંત્ર એમનું એમ થઈ જાય, જેમ ભૂપેન્દ્રભાઈએ કીધું કે ભાઈ હું કોઈ કાર્યક્રમમાં જતો હોઉં એ જ વખતે રસ્તા રિપેર થાય એવું ના હોવું જોઈએ, કે એ જ વખતે ઢોર તમે હટાવી દો એવું ના હોવું જોઈએ.
બિલકુલ
હું ના આવું ત્યારે પણ રસ્તા સારા હોવા જોઈએ અને ઢોર રસ્તા ઉપર રખડતા ના હોવા જોઈએ. આ ટકોરનું પછીથી શું કરતા હોય છે અધિકારી? એટલે સવાલ એ છે કે કર્મઠતાપૂર્વક, પ્રમાણિકતાપૂર્વક તમારી જે ફરજ છે, ફરજ નિષ્ઠાથી તમે કામ કરો તો આ રૂટીન વર્ક છે, એની અંદર કહેવાનું ના હોય કે ભાઈ આ તમારે કરવાનું છે, તમને એનો પગાર મળે, તમે એના માટે જવાબદાર વ્યક્તિ તરીકે નિયુક્ત થયા છો.
જી,
કમિશનર કમિશનરનું કામ કરતા હોય, અધિકારી એન્જિનિયર એન્જિનિયરનું કામ કરતા હોય, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય, આ બધું સંકલન સાથે થતી વસ્તુ છે. એટલે જ મેં કીધું ક્યાંય પણ એક કડી એ કરપ્ટ થાય કાં તો કોઈ પણ એક કડી જે છે એમાં કામચોરીનો વાયરસ લાગે ત્યારે સ્થળ ઉપરની સ્થિતિ અને કાગળ ઉપરની સ્થિતિ એ બે સ્થિતિ જુદી હોય. ગઈ વખતના કોર્પોરેશન ઇલેક્શન વખતે મેં ત્રણ વર્ષની ચૂંટણીની અંદર મ્યુનિસિપાલિટીના જે બજેટ છે એ બજેટના આંકડાનો સરવાળો, ટોટલ જેટલા વોર્ડ છે વોર્ડ અને એ વોર્ડ સાથે બજેટના આંકડાને તમે ફાળવો તો એક વોર્ડની અંદર, એટલે એક વોર્ડનો જે પણ કિલોમીટરનો એરિયા હોય એની અંદર કેટલા રૂપિયા ફળવાય, એના ઉપર ધારાસભ્યની બજેટ, એના ઉપર સંસદ સભ્યનું બજેટ, આ બધું જ ઉમેરો તો અમદાવાદ ક્યાં હોવું જોઈએ અને આજે ક્યાં છે એનો એક આર્ટિકલ જે તે વખતે લખ્યો હતો.
જી બિલકુલ
એટલે કહેવાનો મતલબ એ છે કે સરકારની મનસા એવી હોય કે અમદાવાદ જે છે અત્યારે તો સૌથી સુંદર સ્વચ્છ શહેર તરીકે અમદાવાદને આ વખત ત્યાં આગળ નંબર મળ્યો છે.
અમદાવાદ, યસ,
એટલે એ સ્વચ્છ શહેર છે. તો પછી બીજી વસ્તુ પણ આવે છે, જે નાગરિક નિયમનની વાત કરી અનિલભાઈ, નાગરિકોની જવાબદારી ક્યાં આવે કે નાગરિકને એક કાયદો એને ખબર છે કે મારે આ જગ્યાએ મારી ગાડી પાર્ક કરવાની છે, તો એણે ત્યાં જઈને ગાડી પાર્ક કરવી પડે. એ રોડ ઉપર ગાડી પાર્ક કરે અને પછી ટ્રાફિકની બૂમો પણ પાડે, બે વસ્તુ એક સાથે ના થઈ શકે. તમે પાન ખાઈને રસ્તા ઉપર પિચકારી પણ મારો અને પછી એમ કહો કે ભાઈ અહીંયા ગંદકી છે, કોર્પોરેશન કામ નથી કરતું, તો એ બે વસ્તુ એક સાથે ના હોઈ શકે. એટલે નાગરિક, આપણે નાગરિક શાસ્ત્રમાં આવતું હતું ને કે પહેલા હક લેવો હોય તો પહેલા તમારી ફરજ છે અદા કરવી પડે. તો નાગરિક તરીકેની ફરજ તો સો ટકા આવે છે. જ્યાં સિવિક સેન્સ નથી ત્યાં તંત્ર ગમે એટલું કામ કરે તો એ સ્થિતિ સારી થવાની જ નથી. રોજ કચરો ઉપાડે પેલા લોકો, રોજ તમે પ્લાસ્ટિકની બોટલો પાણીની બોટલો રોડ ઉપર નાખી દો તો એ એનો ઉપાય નથી. એટલે સિવિક સેન્સ તો બિલકુલ હોવું જ જોઈએ. એટલે આ તો કેવું છે કે મારું શહેર છે એ રીતે તમે મારું ઘર જેમ છે મારું શહેર છે, મારા ઘરમાં હું પાન ખાઈને ના થૂકતો હોઉં, મારા ઘરની અંદર કચરો ના નાખી દેતો હોઉં તો મારે મારા શહેરમાં ના નાખવો જોઈએ.
બિલકુલ.
આટલું સિમ્પલ લોજિક.
રાજેશભાઈ, બિલકુલ, આ તો તમે અધિકારીઓની વાત કરી. એક એક મહત્વનો સવાલ હજુ એ પણ પૂછવા માંગીશ. થોડોક આપણે અધિકારીઓ નહીં પરંતુ જો ધારાસભ્ય તરફ પણ જઈએ તો તેમણે પણ અત્યારે તો પોતાની AC ચેમ્બર છોડીને બહાર આવવું બહુ જરૂરી છે. મેં જે રીતે મહેન્દ્ર મશરૂની વાત કરી, આવા ઘણા બધા એવા નેતાઓ પણ હતા કે જેઓ ઓફિસમાં નતા, એક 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 ઝાડ નીચે બેસીને એ ઝાડને પોતાની ઓફિસ બનાવીને દરેક લોકોને આજુબાજુ બેસાડીને બધાને પૂછતા હતા કે શું હતું કે શું નહીં.
તમે મહેન્દ્ર મસરૂ સુધી ગયા યજ્ઞભાઈ,
આપ તેને લઈને પણ છેલ્લે ટૂંકમાં શું કહેશો?
એ જુનાગઢના ભીખાભાઈ જોશી, તમે જે ઝાડનું કહો છો એ અમદાવાદની અંદર આપણા મેયર હતા જયેન્દ્રભાઈ પંડિત.
જી જી જી
એમણે મેયર તરીકેના શપથ લીધા એના બીજા દિવસે Gujarat સમાચારના ફ્રન્ટ પેજ પર પટ્ટાવાળો લેંઘો અને ગંજી પહેરી અને ત્રાજવામાં તેલ જોખતા હોય એવો એમનો ફોટો આવ્યો હતો. અને કોઈ પત્રકારે એમને પૂછ્યું કે તમે મેયર છો, હવે આ તમારી કરિયાણાની દુકાન ઉપર કેમ બેસો છો?
જી
એટલે એમણે એમ કીધું કે હું ત્યાં આગળ મેયર છું, જ્યારે મ્યુનિસિપાલિટીની ઓફિસમાં આવતો હતો, અહીંયા છું એ તો આ ઘર મારું આનાથી ચાલે. અને જયેન્દ્રભાઈ થેલીની અંદર સિક્કા, લેટર પેડ અને સ્ટેમ્પ પેડ બધું રાખતા અને ચાલતા ચાલતા જતા હોય ને, હું એનો સાક્ષી છું, કારણ કે વખત હું રાયપુરમાં રહેતો તો કોઈ છોકરાઓ રમતા એમને કે આ થાંભલાનો નંબર આપો, જો લાઇટ બંધ હોય તો એ જાતે જાતે ત્યાં આગળ લખતા, સિક્કો મારે, સહી કરે અને પોળમાં કોઈ વ્યક્તિના હાથમાં આપે, કાલે કોર્પોરેશન આવજો, આ થાંભલો હું ચાલુ કરાવી દઈશ.
જી બિલકુલ, એટલે એટલે એ રીતે નેતાઓ પણ આગળ આવવું પડશે ને હવે તો.
એટલે લોકો બિલકુલ. અને એટલે જયેન્દ્ર પંડિત ધારાસભ્ય જીતે ને એના કરતા વધારે લીડથી કોર્પોરેશન જીતતા, અને એ પ્રચાર ના કરે તો જીતતા. એટલે એ તો ચૂંટાયેલા લોકોની તો સો ટકાની જવાબદારી છે, તો જનપ્રતિનિધિ છે, એમણે તો જનતાની સાથે જ રહેવાનું છે, એમને એસી ચેમ્બરમાં બેસવાનું જ નથી.
બિલકુલ, જી જી જી
જેમ ચૂંટણી વખત પરસેવો પાડો છો અને લોકોની વચ્ચે હાથ જોડીને જાઓ છો, એ જ રીતે બીજા પાંચ વર્ષ જે છે એ તમારે લોકોની વચ્ચે જાઓ તો બીજી વખત તમારા હાથ નહીં જોડવા.
બિલકુલ, જી બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ
બીજી વખત જયારે તમે જશો તો લોકો તમને હાથ જોડીને કહેશે કે તમે નહીં આવો તો તમને વોટ આપીશું. એટલે આ છે ને એ બધી જ વસ્તુઓને લાગુ પડે છે.
બિલકુલ જી જી
આફ્ટર ઓલ તો આપણે એમ કહેતા હોઈએ કે we the people of India, જો અમે ભારતના લોકો છીએ તો પછી ભારતને ચોખ્ખું રાખવું, સ્વચ્છ રાખવું, પ્રમાણિક રાખવું, એ બધી જવાબદારી સાગમટે બધા લોકોની છે.
જી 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 દરેકની જવાબદારી છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે અને રાજેશભાઈએ બહુ સાચી વાત કહી કે આ માત્ર માત્ર કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી, પરંતુ આમાં પછી ચૂંટાયેલી પાંખના નેતા હોય કે પછી અધિકારીઓ હોય, તેમણે પણ અત્યારે તો એ રીતે જ કામ કરવું બહુ જરૂરી છે. એક ટકોર તો જોવા મળી છે, હવે ટકોરનું ઉપર રિઝલ્ટ કેવી રીતનું આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. અનિલભાઈ, રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમ અમને આપશો. નમસ્કાર.